માનવી પ્રત્યે તો સૌ દયા કરે છે, પરંતુ અબોલ જીવજંતુઓની સેવા કરવી અને એમની તકલીફ સમજવી એ બહુ મોટી વાત છે. આજરોજ કલગામમાં હનુમાન મંદિરની પાછળ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા નામનો ઝેરી સાપ ગંભીર હાલતમાં ઘાયલ અવસ્થામાં જોવા મળતા નિલેશભાઈ માંગલે નામના વ્યક્તિએ ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સના આકાશભાઈને ટેલિફોનિક જાણ કરી હતી, જેથી તાત્કાલિક ધોરણે આકાશભાઈ ત્યાં પહોંચી ગયા હતા અને સાપનું ખૂબ ધ્યાનપૂર્વક રેસ્ક્યુ કરીને જોયું તો આ સાપને પીઠના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તે આકાશભાઈએ 1962 પર કોલ કરી ડૉક્ટર વંદનભાઈને બોલાવ્યા હતા. તેમણે આવીને સાપની સાર સંભાળ કરી હતી અને પીઠના ભાગે 5 જેટલા ટાંકા પણ આવ્યા હતા. લગભગ પીઠનો ભાગ જુદો પડી ગયો હતો સાપનો, તે સ્પષ્ટપણે જોઈ શકાતું હતું. વંદનભાઈએ એમના 5 ટાંકા લઈ અને સાપને સારવાર આપી હતી. ત્યારબાદ આકાશભાઈએ સાપને ઉમરગામ ફોરેસ્ટના હદમાં આવેલા જંગલોમાં સહી સલામત રીતે છોડી મૂક્યો હતો. આ રીતે ઉમરગામની અંદર ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સના કાર્યકરો ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે અને જ્યાં પણ આવા ઝેરી સાપ દેખાય છે ત્યાં જઈને એમને સહી સલામત પકડી અને એમને એમના સ્થાન ઉપર જંગલોમાં છોડી દેવામાં આવે છે. અને આ રીતે સાપની સેવા આપતા ડૉક્ટર વંદનભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપવાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવે છે. લોકો એમની પણ ખૂબ પ્રશંસા કરે છે કે વંદનભાઈ ખરેખર ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે. ગમે તેવા કામમાં બિઝી હોય પણ એક ફોન જાય તો તાત્કાલિક જ વંદનભાઈ ત્યાં પહોંચી જાય છે અને આવા તકલીફમાં રહેલા સાપોને સેવા આપે છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.